Audio Jungle. Audio Jungle.
તો મિત્રો, આ છે અભાપુરા ગામ, જે દોતા તાલુકામાં આવેલું છે અને ત્યાં જહુ માતાજીનું ધામ છે મિત્રો, જહુ જોગણી માતાજીનું અને પરબત ભુવાજીની જહુ માતા છે. ત્યાં દર અગિયારસી મિત્રો માતાજીનો પાઠ હોય છે અને ભુવાજીની ધૂણ પણ ચાલુ હોય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જહુ માતાનો એક અડીખમ ઇતિહાસની વાત કરવાની છે મિત્રો. તો સામે ભુવાજીની બાજુમાં બેઠા તે મથુરજી છે અને આ ભુવાજી છે. તો મિત્રો, મથુરજીના ઘરે એક દિવસ આ ભુવાજી આવેલા હતા અને મથુરજીને એમણે કીધું કે મથુરજી, તમારે મારું મારી માતાનું કહેવાનું એમ છે કે તમારે તમારું મારે એક કામ કરવું છે. તો મથુરજીએ ભુવાજીને કીધું કે તમારી માતાને મારું શું કામ કરવાનું છે એ મને મગજમાં સમજાઈ ગયું છે મિત્રો. તો ભુવાજીએ મથુરજીને એમ કીધું કે તમારે અહીંયા દીકરાનો જન્મ થશે અને એ પણ મારી જહુ માતાને આલવો છે દીકરો તમારે ઘેરે. તો આજથી મોડી અને મિત્રો ભુવાજીએ એમ કીધું કે જહુ માતાજીના મંદિરે તમે અગિયારસ ભરવાનું ચાલુ રાખજો. તો મથુરજી કીધું કે માતાજી મારે ઘેરે દીકરાના પારણા બંધાવતી હોય તો હું અગિયારસો ભરવા તૈયાર છું. તો મિત્રો, એમને એક, બીજી અને ત્રીજી અગિયારસી રિઝલ્ટ પાક્કું જોવા મળી ગયું હતું અને અગિયારસના દિવસે દીકરાનો જન્મ થયો. તો મિત્રો, એવું નથી, કારણ કે જહુ માતા એવું બોલી હતી કે તમારે અહીંયા દીકરાનો જન્મ થાય અને એ પણ અગિયારસના દિવસે જ થાય તો માનવાનું કે જહુ માતાએ આલેલો છે, અને આડા દિવસે થાય તો એમ માનવાનું કે ભગવાને દીકરો આપ્યો છે. તો મિત્રો, શ્રાવણ મહિનાની અગિયારસ એ પણ પવિત્ર મહિનાના દિવસે, કે શ્રાવણ મહિનો એટલે આપણા હિન્દુ ધર્મનો પવિત્ર મહિનો કહેવાય, કે પવિત્ર માસના ધાર્મિક માસના દિવસે કે અગિયારસના દિવસે, શ્રાવણ સુદ અગિયારસના દિવસે એમને તે દીકરાનો જન્મ થયો. તો મિત્રો, એ જહુ માતાનો ચમત્કાર છે અને મથુરજીની પણ ખૂબ શ્રદ્ધા કહેવાય કે અગિયારસો એમને ભરી એટલે એમની અગિયારસો સફળ થઈ અને જહુ માતાના આશીર્વાદ એમને ફળ્યા. તો દૂર દૂરથી પધારેલા તમામ આ શ્રદ્ધાળુઓને પણ કહેવામાં આવે છે કે મથુરજીની જેમ તમે પણ અડીખમ શ્રદ્ધા રાખજો તો આ મથુરજીને ફળ્યા એવા ફળ તમને પણ જહુ માતાજી જરૂર આપશે મિત્રો. તો આપણે હવે ભુવાજી પાસેથી પણ બે શબ્દો એમની માતા વિશે સાંભળી લઈએ. તો ભુવાજી, માતાજી વિશે તમે બોલો.
તો મારા હંગાથે આયા એમને બધા સારા આશીર્વાદ આલે.
જે હવની વેળા રહ મસ્ત જે મથુરજી કદાચ સમયની વેળા હવની લાજ રહ કે કદાચ મેં માતાએ કીધેલું કે સમય આવશે ભાઈ, વેળા આવશે.
હાસુ.
કદાચ એ દાડો એવી વેળા હતી કે આજ ન્યા કરી દેવો હતો.
હમ હમ હાસુ.
ખબર છે કે કદાચ તમારા ડીસાના ભુવાએ એવું કીધું હતું કે અઢી લાખ રૂપિયા આલો, હું માતા વાળી દઉં.
હા, હાસુ.
મેં માતાએ એવું કીધું હતું, મથુરજી હાલ હા ખાજો.
હા, હાસુ.
હ કે કદાચ આ હોય અમીરગઢની માતા વાળા એવું કદાચ હું માતા લખ્યા લે કીધેલું કે નહીં?
હમ હમ કીધી.
હા, કે અમીરગઢની હોયથી માતા વળશે અને તમારા ઘેર આવી વાતો બનશે, મારો રોમ પૂરું પાડશે.
હમ
આજ મેં માતાએ કદાચ જે તમારી શ્રદ્ધા હતી, વિશ્વાસ હતો, આજ છે અગિયારમી અગિયાર છે કે ભાઈ?
હા, હાસુ.
હા, પણ હજી બારમી અગિયાર જ પૂરી કરવાની છે.
હમ હાસુ.
હા, આજ તમારા ઘરની વેળા વાળવાની હતી, એના પહેલાં મેં કહી દીધું હતું તમારા ઘરનો શેડ બનવાનો હતો.
હાસુ.
હર્ષનભાઈ પૂછવું હોય પૂછો, આ ધણીઓને પહેલાં કીધું.
હાસુ. હાસુ.
હા, કે મથુરજી કદાચ તમારું આજ તમારે કદાચ બાય આ તબેલામાં કોમ કરતો હતો, આવું મને માતાનું સપનું આવ્યું હતું.
હાસુ. હાસુ હો, પહેલથી મન પહેલથી ફોન કરી.
હા, પહેલથી કીધું હતું. એના પછી બે મહિના પછી આ ધણી કદાચ તબેલો બનાવ્યો.
હમ કોઈ મનમાં નતું.
હા, બે મહિના પછી તબેલો બનાવ્યો.
હાસુ.
પછી આજ તમે બેઠા હતા ને મેં માતાએ કીધું કે ભાઈ આ વસ્તુ બનશે મથુરજી, અને દીકરો આલું તો માનવાનું હું માતા હશે, સોળી આવે તો ના માનવાનું, મારી બાધાનું પણ.
હમ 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 હાસુ. હાસુ. અને એ પણ અગિયાર ના દિવસે.
હા, અને એવું કીધેલું કે મથુરજી આ એ અગિયાર અગિયાર જ તમે ભરી એવી આજ એટલાથી આટલા આવો છો એવો વિશ્વાસ ધણીઓને મળવો જોવો, અને અગિયાર જ સિવાય જન્મ ના થાવો જોવો. આવું હું માતા પહેલથી ભોખેલી ભાઈ, પણ ધણીનો એવો વિશ્વાસ હતો, મેં માતાએ પૂરું કરી આલ્યું.
હમ હમ વાત હાસુ. હાસુ.
આજ કાલના નીકળ્યા છો, સમયને કદાચ કાળુભાઈ કલાક હોયથી જવું હોય તો થાકી જાય મોનવી.
આમાં થાકી જાય, વાત સાચી.
આજ કદાચ એટલાથી આટલા આવ્યા પણ કોઈ ખીલી ખટકો અડ્યો નથી.
ના.
ધણીઓનો વિશ્વાસ ભાવ એવો હતો ભાઈ મારી માતાના.
ખરું માતાજી.
આજ કદાચ તમારા આયેલા મહેમાનોનું બધાનું હું માતા ખૂબ કદાચ આશી આલું છું, અને આયા છો એવા કદાચ સમય આવશે એ દાડો પદ આ ડીસાને બીજું કદાચ આવી વાતો બનાવી
ખરું માં.
હમ હાસુ.
ભાઈ. વેળા હવની રહે.
હા તો મિત્રો, ખરેખર આ એક માતાજીનો ચમત્કાર કહેવાય. અને મથુરજી, તમારે માતાજી વિશે બે શબ્દો કહેવાના છે?
એટલે મારું તો કહેવું એમ છે કે જે પણ કોઈ શ્રદ્ધાળુ શ્રદ્ધા રાખશે એનું માતા સો ટકા જહુ માતા કોમ કરશે એવું મને દિલથી દેખાઈ રહ્યું છે. અને જે કોઈ પણ આવતા હોય માતાએ દર્શન કરવા, કોઈ ગમે રીતે પૂછપરછ કરવા માટે, તો જેવી તમે શ્રદ્ધા રાખશો એવું માતા તમારું સો ટકા કોમ કરશે એવું મને દેખાઈ રહ્યું છે. અને મારું કોમ કર્યું છે માતાએ, અને જે બોલી એ પ્રમાણે કોમ કર્યું છે. કોઈ એક બે કોમનો હાટું નહીં, એવા એવા ચાર પાંચ કોમ કર્યા તેમાં. બરાબર.
હા, તો મિત્રો, મથુરજીનું કહેવું એમ છે કે મારી જેવી શ્રદ્ધા ફળે એવી દરેક શ્રદ્ધાળુ શ્રદ્ધા રાખશે તો એમની પણ શ્રદ્ધા ફળશે. તો મિત્રો, આ એક અડીખમ ઇતિહાસ કહેવાય અને એને ઇતિહાસના પાને સુવર્ણ અક્ષરે લખાવા જોઈએ. મિત્રો, આવા તો માતાજીના ઘણા પણ અનેક બીજા પણ પુરાવા મળે છે. મિત્રો, કહેવા જઈએ તો વર્ષોના વર્ષો વીતી જાય પણ એના પુરાવાના પાર ના આવે. તો મિત્રો, ઘણા બધા એના પરચા પણ જોવા મળે છે. તો આ છે મિત્રો દોતા તાલુકાનું અભાપુરા ગામ અને ત્યાં જહુ જોગણી માતાજીનું ધામ છે અને આ પરબત ભુવાજી છે. તો મિત્રો, કોઈને પણ કોઈ પણ દેવગતિનું દુઃખ હોય કે કોઈ કનડગત હોય તો એકવાર અભાપુરા આવી અને માતાજીના દર્શન કરો અને ભુવાજીની મુલાકાત કરો. તો મિત્રો, એક બે નહીં પણ પહેલી જગ્યા રહેશે, તમને આનું પાક્કું રિઝલ્ટ મળી જશે મિત્રો. તો ચાલો હવે જહુ માતાજીના આપણે દર્શન પણ કરી લઈએ.
સમય વેળા કાળો ભાઈ દુનિયા કદાચ દેખાય ના દેખાય, આ માસ્તરનો ભાવ છે, કદાચ મથુરજીનો ભાવ છે તો ભુવાજીને ખૂબ આગળ કરવું જોઈએ.
તો આ છે મિત્રો જહુ માતાજીનું મંદિર.
આજે માસ્તરનો એટલો ઉમંગ છે કે કોક કરી નાખું એમ હોય. હાલ એવું થાય છે મનમાં કે અત્યારે તો અત્યારે, કાલ તો કાલ,
તો મિત્રો, માતાજીના દર્શન કરી લો. તો મિત્રો, માન્યામાં ના આવે એવી વાત છે, પણ ખરેખર સત્ય સો ટકા સત્ય વાત છે. અને મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો.
મહેમાન બરાબર છે. આટલી માતાની વાત એ હાવ હાચી, બરાબર.
તો વિડીયો અહીંયા હવે પૂરો કરીએ છીએ. જય માતાજી.
આ ખાનો તમને.